પછીનો સિત્તેરમા નંબરનો સવાલ છે, કાળક્રમમાં ગોઠવો. દાંડીયો, પ્રિયંવદા, પ્રસ્થાન અને ક્ષિતિજ. જો મને એટલી ખબર હોય, દાંડીયો એ નર્મદનું સામયિક હતું, પ્રિયંવદા એ પંડિત યુગનું છે, પ્રસ્થાન એ ગાંધી યુગનું છે, રાવી પાઠક એના સંપાદક હતા, અને ક્ષિતિજ એ સુરેશ જોશીનું છે. તો અહીંયા સીધો એ બી સી ડી એ જ ક્રમ સાચો ક્રમ છે, એટલે કે તમારી કી નંબર સી એ તમારો સાચો જવાબ છે. હવે બહુ બધા વિધાનો કાર્યકારણ સંબંધે તપાસવાનું તમને પૂછ્યું છે. અહીં પણ લોજિક લગાડવું પડશે, બીજો કોઈ રસ્તો નથી. નીચેના વિધાનોને કાર્યકારણ સંબંધે તપાસો. જોસેફ મેકવાનની એક નવલકથાનું નામ દરિયા છે અને બીજું છે એમાં દરિયાનો પરિવેશ છે. તો તમારો જવાબ હોય કે પહેલું સાચું છે અને બીજું ખોટું છે, કારણ કે દરિયા નવલકથામાં દરિયાનો પરિવેશ નથી, એટલે તમારી કી સી એ સાચી. નીચેના વિધાનોને કાર્યકારણ સંબંધે તપાસો. બોતેર નંબર, કૃતિ ભાવક દ્વારા રચાય છે, પાઠ સર્જક દ્વારા રચાય છે. હકીકત આ બંને ખોટા છે. સીધો જ કૃતિ ભાવક નથી રચતો, પાઠ સર્જક નથી રચતો, બેઉ જવાબ ખોટા છે. પછી છે વાર્તામાં વિવેચનને સાંકળી લેવાનો પ્રયોગ દ્વિરેફે કર્યો છે, અને બીજું છે દ્વિરેફ પ્રયોગશીલ વિવેચક છે. નહીં, દ્વિરેફ પ્રયોગશીલ વાર્તાકાર ચોક્કસ છે, વિવેચક નહીં. અને વાર્તાનું વિવેચન એમણે મહેફિલે ફેસાને ગોયાન નામના જે વાર્તા જૂથના પ્રયોગ કર્યા એમાં એમણે ચોક્કસ જ વિવેચનને સાંકળી લેવાનો પ્રયોગ કર્યો છે. એટલે અહીં પણ પહેલું સાચું છે અને બીજું ખોટું છે. હાઇપોથિસિસનો ગુજરાતી પર્યાયવાચી શબ્દ વિચારણા છે અને શોધ નિબંધમાં વિચારણા કેન્દ્ર સ્થાને હોય છે. આ બંને ખોટા છે, કારણ કે હાઇપોથિસિસનો પર્યાયવાચી શબ્દ પૂર્વધારણા છે અને પૂર્વધારણા શોધ નિબંધના કેન્દ્રમાં હોય, પણ પૂર્વધારણા, વિચારણા નહીં. એટલે આ બંને વિધાન ખોટા છે એવું આવે. તમારી બી નંબરની કી આવશે. પછીનો સવાલ છે, આટલા બધા કાર્યકારણ ક્યારથી પૂછવા માંડ્યા? જ્યાં તમને કોઈ સવાલ નહીં મળતા હોય ત્યારે જ તમે આવું ભંગાર પેપર કાઢો.
જે માસ્તરોએ કાઢ્યું હોય એ એને હું આ ગાળ આપી રહી છું. નીચેના વિધાનોને કાર્યકારણ સંબંધે તપાસો. આખ્યાનમાં મૂર્તતા કરતાં અમૂર્તતા વિશેષ હોય છે અને આખ્યાનમાં ધ્વન્યાર્થ ધ્વન્યાર્થ અમૂર્ત હોય છે. આ બેઉ ખોટા છે. આખ્યાનમાં બધું જ કહી દેવાતું હોય છે, એમાં કશું મૂર્ત અમૂર્ત જેવું રાખતું નથી, કોઈ ધ્વન્યાર્થ કશો હોતો નથી. એક એક મનોરંજન માટેનું એક એક કથા છે જે ગાઈને સંભળાવાય છે. એટલે બેઉ વિધાન ખોટા છે. તમારી બી નંબરની કી. નીચેના વિધાનોને કાર્યકારણ સંબંધે તપાસો. છંદોબદ્ધ કાવ્યનો અનુવાદ કરવો એ બીજું કાવ્ય રચવા જેવું છે અને દરેક ભાષાના ઘટકોને પોતાનો આગવો લય હોતો નથી. તો છંદોબદ્ધ કાવ્યનો અનુવાદ કરવો એ બીજું કાવ્ય રચવા જેવું છે, એ વાક્ય એ વિધાન સાચું છે, કારણ કે તમારે છંદ જાળવીને, ધારો કે અંગ્રેજી હોય અથવા તો હિન્દી હોય, એને તમારે ગુજરાતી છંદમાં ઢાળવાની છે, તો એ સાચું છે. પહેલું વિધાન સાચું છે, બીજું વિધાન ખોટું છે. હઠ મૂકો હઠીલા રાય હોરે હઠીલા રાણા, આ કાવ્ય પંક્તિ મીરાની છે અને રાણાજીએ સમગ્ર ગુજરાત પર વિજય મેળવવાની હઠ પકડી. તો પહેલું વિધાન સાચું છે, બીજું ખોટું છે. આઉટસાઇડર અસ્તિત્વવાદી નવલકથા છે અને આઉટસાઇડર નવલકથામાં એલિએનેશન એટલે કે એકાકીપણું જોવા મળે છે. તો આ બંને વિધાન સાચા છે, બંને, એટલે તમારી એ નંબરની કી આવશે. પછીનું વિધાન છે હરીશ નાગરેચાની કેટવોક વાર્તામાં સૌંદર્ય સ્પર્ધાનું નિરૂપણ છે. તો સૌંદર્ય સ્પર્ધાનું નિરૂપણ નથી, પણ સૌંદર્ય સ્પર્ધા વિષય તરીકે આવે છે અને સૌંદર્ય સ્પર્ધા વૈશ્વિકીકરણનો પરિણામ છે, પ્રભાવ છે. તો બેઉ વાક્ય પોતાની રીતે સાચા છે, એટલે તમારી એ નંબરની કી આમાં આવશે. પછીનો સવાલ છે અશ્વત્થામા મધુરાઈનું નાટક છે અને બીજું છે અશ્વત્થામાની સ્વગતોક્તિ એ હસમુખ પાઠકનું દીર્ઘ કાવ્ય છે. સદનસીબે બંને સાચા છે. અશ્વત્થામા એ મધુરાઈનું એકાંકી છે, હકીકતે તો નાટકને એકાંકી છે, અને અશ્વત્થામાની સ્વગતોક્તિ એ હસમુખ પાઠકનું દીર્ઘકાવ્ય છે. બંને વિધાન સાચા, એટલે એ તમારી કી આવશે. સ્ટીફન ગ્રીનબાલ્ટ નવ્ય ઇતિહાસવાદી છે અને રેનેસાન્સ રીફેશનિંગ સ્ટીફન ગ્રીનબાલ્ટનો ગ્રંથ છે. હવે સદનસીબે આ બંને વિધાન સાચા છે.
પછી છે વિવેચન એટલે આસ્વાદમૂલક અવબોધ કથા, ઉમાશંકર જોશીનું વિધાન છે. અને વિશ્વનાથ ભટ્ટે વિવેચનને પૂજા અને પ્રાર્થના ગણાવ્યું છે. નહીં, ઉમાશંકર જોશીએ વિવેચન એટલે આસ્વાદમૂલક અવબોધ કથા કહ્યું છે, એ એ સાચું છે, પણ વિશ્વનાથ ભટ્ટે વિવેચનને પૂજા અને પ્રાર્થના ગણાવ્યું એવું ક્યાંય મને યાદ નથી. એટલે હું એવું કહીશ કે પહેલું સાચું છે ને બીજું ખોટું છે. સમાસ, વિભક્તિ એ તમારે જાતે કરી લેવાના, કારણ કે એમાં તર્ક નહીં ચાલે. એ ફરી પાછું સમાસ એટલી બધી વાર ભણાવું છું ને પાછી હું ભૂલી જાઉં છું એટલા માટે. સિમ્પોઝિયમનો ગુજરાતી પર્યાય વિચાર ગોષ્ઠી થાય. વાસ્તવના તથ્યને કલાના સત્યમાં રૂપાંતર કરવા માટે કલ્પનાના કલ્પનાનું તત્વ સહાયભૂત છે. આ બંને વિધાન સાચા છે, બંને. નીચેના વિધાનોની યથાર્થતા તપાસો. ભવાઈ લોકસાહિત્યનું સ્વરૂપ છે અને ભવાઈ ગ્રંથના લેખક કૃષ્ણકાંત કડા કડકિયા છે. હવે આ બે વિધાન સાચા છે, પણ ભવાઈ ગ્રંથના ભવાઈના સંશોધક તો સુધાબેન દેસાઈ એવું પણ સાચું પડત. કૃષ્ણકાંત કડકિયાનો ભવાઈ પર ગ્રંથ છે એ સાચું છે, એટલે આ બે વિધાન સાચા છે. પછી જે મહાભારતના આદિ પર્વમાં સર્પસત્રનો પ્રસંગ છે અને કર્ણભાર વ્યાયોગ પ્રકારનું નાટક છે. મેં કર્ણભાર, ઉરુભંગ, ભાસના બધા જ નાટકો ઉપરાંત સંસ્કૃતમાં વ્યાયોગ પ્રકારનું નાટક કોને કહેવાય અથવા તો સંસ્કૃતની અંદર એકાંકીના જે પ્રકારો છે એના તમામ વિડીયો મૂકેલા છે. સંસ્કૃત નાટક, સંસ્કૃત સાહિત્ય એવા પ્લેલિસ્ટમાં જજો, તમને બધી જ પરિભાષા મળશે, અથવા તો પરિભાષા નામના પ્લેલિસ્ટમાં જજો તો પણ તમને આ બધી જ વિગતો મળશે. વ્યાયોગ કોને કહેવાય, તો આદિપર્વમાં સર્પસત્રનો પ્રસંગ છે, જે જન્મેજય સર્પસત્ર યોજે છે તે છે, કારણ કે એના પિતા પરીક્ષિતને તક્ષક નાગ કરડેલો એટલે સર્પસત્ર કરીને બધા જ સાપને મારી નાખવા માટે એણે કરેલો. તો એ અને બી બંને સાચા છે. કર્ણભાર વ્યાયોગ પ્રકારનું નાટક છે એ સાચું છે. મેળો નિબંધ દૂરના એ સૂરનો નિબંધ છે અને મોરના પિચ્છધર દૂરના એ સૂરનો નિબંધ છે. તો નહીં, મેળો છે પણ દૂરના મોરના પિચ્છધર એ નથી, એટલે એ સાચું, પહેલું વિધાન સાચું ને બીજું ખોટું. પછી છે એટી નાઇન, રાઇનોસરસ એબ્સર્ડ નાટક નથી, the road wall સોયંકાનું નાટક છે.
તમારે બેઉ સાચા છે, બેઉ ખોટા છે, પહેલું ખોટું બીજું એ તમારે કરવાનું છે. The road wall સોયંકાનું નાટક છે અને રાઇનોસરસ એબ્સર્ડ નાટક નથી. જેણે પણ રાઇનોસરસ વિશેનો આખો વિડીયો સાંભળ્યો હશે એ આનો જવાબ આપી શકશે. પછીનો નેવું નંબરનો પ્રશ્ન છે, ગણશત્રુ ફિલ્મ ઇબ્સનના નાટક પર આધારિત છે. આ બહુ જાણીતી વસ્તુ છે. ઇબ્સનનું બહુ જ જાણીતું નાટક એન એનિમી ઓફ પીપલ, એના પરથી ગણશત્રુ આપણે ત્યાં થયું. ગણશત્રુ ફિલ્મ પણ થઈ અને ગણશત્રુ આપણે ત્યાં નાટક તરીકે પણ ભજવાયું છે. પણ અહીં તમને ફિલ્મ પૂછે છે અને ગણશત્રુ એ ઋત્વિક ઘટક દિગ્દર્શિત નહીં, ગણશત્રુ એ સત્યજીત રેની બહુ જાણીતી ફિલ્મ છે. એટલે અહીં ગણશત્રુ એ ઇબ્સનના નાટક પર, the pillars of enemy પર આધારિત છે એ સાચું, પણ ઋત્વિક ઘટકની ફિલ્મ છે એ ખોટું. એટલે એ પહેલું સાચું ને બીજું ખોટું, કારણ કે એ સત્યજીત રેની ફિલ્મ છે. હવે આવું તો કોઈ દિવસ પરીક્ષામાં પૂછાતું નહીં, પણ હવે તમને પૂછાય છે કે આખું એક કાવ્ય તમને આપ્યું છે અને એને આધારે સવાલો પૂછ્યા છે. હું માત્ર જવાબો કહીશ, કાવ્ય નહીં વાંચું. પ્રિયકાંત મણિયારનું આ બહુ જાણીતું કાવ્ય નથી, પણ છતાંય સારું કાવ્ય છે. તો એમાં તમને પૂછ્યું છે કે પ્રસ્તુત કાવ્ય કોને ઉદ્દેશીને રજૂ કરવામાં આવ્યું? તો છેલ્લે પંક્તિ છે, વર્ષો થયા શબ્દને એક બોલ્યો, હવે પછી ગુર્જર ગીતકારો, ક્યાંય કર્યું કાવ્ય કશુંય કૃષ્ણનું, એક એક આનો કૃતિદીઠ લેશ હું, ખિસ્સે તમારે યદિ લભ્ય હોય, તમારા ખિસ્સામાં જો એક એક આનો હોય તો હું લઈશ. આ કોણ કે છે એ પછીના સવાલ છે. ગોપી કને દાણ હવે લવના, ખાલી પડી ગોરસની મટકી. સ્વાભાવિક છે, કૃષ્ણ બોલે છે, કોને સંબોધે છે? તો ગીતકારોને સંબોધે છે એવો જવાબ. એટલે ડી એ તમારી કી છે. પ્રસ્તુત કાવ્યનો કથક કોણ છે? કવિ, ભક્ત નહીં, કૃષ્ણ એનો નેરેટર છે, એટલે સી નંબરની કી. કાવ્યમાં પ્રતારણા, પ્રીત પ્રયોજના શબ્દો દ્વારા કયો ભાવ રજૂ થયો છે? તો કટાક્ષનો ભાવ છે, એટલે સી નંબરની કી. સાંપ્રત મનુષ્યના જીવનમાં કાવ્યનાયક શું ઝંખે છે? તો આત્મલક્ષી પ્રણય ભાવના. બાકી રાસલીલા, કદમ વૃક્ષ, ગોરસની મટકી એવું કશું જવાબ હોય હોય ના, બહુ સહેલું બનાવી દીધું. આ આ કાવ્ય એકના એક કાવ્યના આધારે તમારા બધા જ જવાબ, ચારે ચાર જવાબ સાચા જ પડવા જોઈએ. કાવ્યનાયકની અંતિમ માંગણી શી છે? તો રોકડ વળતરની, એક આનો માંગી છે એવું કહ્યું છે.
ગદ્યખંડ પૂછ્યો છે અને સવાલો પૂછ્યા છે. ઓગણીસમી સદીની નવલકથાથી વીસમી સદીની નવલકથા કઈ રીતે જુદી છે? તમારા પેરેગ્રાફમાં જવાબ આપી દીધો છે કે સી નંબરની કી મનોવાસ્તવના આલેખનથી, એ આપોઆપ જ આવતો જવાબ છે. કયા સર્જકોની નવલકથામાં ચૈતસિક વાસ્તવનું નિરૂપણ નથી? તો વિકલ્પ છે Walter Scott, James Joyce, Virginia Woolf અને પ્રુસ્ત. તો બાકીના ત્રણમાં તો છે જ, વોલ્ટર સ્કોટમાં નથી, એ જાણીતી વસ્તુ છે. Remembrance of the Thing Past એ પ્રુસ્તની નવલકથા છે, એ પણ એટલું જ જાણીતું છે, કારણ કે જેમ્સ જોઈસ એની યુલિસિસ છે, વર્જિનિયા વુલ્ફ એની મિસિસ ડલોવે છે અને કાફકા એની ટ્રાયલ છે. વીસમી સદીના લેખનમાં કયા અભિગમથી વળાંક આવ્યો હતો? એણે જે પૂછ્યા છે પ્રશિષ્ટતાવાદી, વાસ્તવવાદી, રંગદર્શી નહીં, તો મનોવૈજ્ઞાનિક અભિગમથી ફરક આવ્યો હતો. તો આ તમારું હમણાં જે થયું તે પેપર. હવે પછી તમને બહુ બધા પુસ્તકોના નામ, સર્જકોના નામ, પાત્રોના નામ અને બહુ બધા સુસંગત વિસંગત એ આપણે કરીશું. એક વસ્તુ બીજી યાદ રાખવાની કે મેં ભાષા વિજ્ઞાનનો, પત્રકારત્વનો એના અલગ એમસીક્યુ પણ બનાવેલા છે, એ પણ ધ્યાનથી સાંભળવાના. તમારી નોટ અત્યાર સુધીમાં જેટલા મેં વિડીયો મૂક્યા છે એ જો બધા જ તમે લખો ને તો બસો પાનાની નોટ ક્યારની ભરાઈ ગઈ હોય. એટલે તમારી જાત પર થોડીક મહેરબાની કરો, સવાલોની નોટ બનાવો અને એમાંથી વારે વારે પસાર થાઓ.